ગોધરાના સેવાભાગી ઉદ્યોગપતિ હાજી ફીરદોસ કોઠી સાહેબનો ઉમદા ઉપક્રમ. ગોધરા શહેરના સેવાભાગી ઉદ્યોગપતિ હાજી ફીરદોસ કોઠી સાહેબે ફરી એક વખત સમાજ પ્રેમ અને માનવ સેવાનો અદ્ભુત દાખલો પુરાવો છે. આજે પવિત્ર મદીના મદીનામાં હાજર હોવા છતાં પોતા શહેર અને સમાજની તકલીફો હૃદયથી અનુભવતા તેમણે તાત્કાલિક પગલાં લઈને સર્વના દિલ જીતી લીધા. સાતપુલ પાછળના વિસ્તારની હારૂન મસ્જિદ રહેમતનગરને જોડતો કોઝવે વરસાદી પાણીના કારણે તૂટી જતા દૈનિક અવરજવર મુશ્કેલ બની હતી. ખાસ કરીને સ્કૂલના વિદ્યાર્થીઓ, મદ્રસા તથા સ્થાનિક જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ મામલો ખબર પડતા જ હાજી ફીરદોસ કોઠી સાહેબે પોતાના પવિત્ર ભૂમિ મદીનાથી સંબંધિત લોકોને વાટાઘાટા કરીને તાત્કાલિક સહાય મોકલવાની વ્યવસ્થા કરી. સવારે અગિયાર વાગે જેસીબી અને ટ્રેક્ટર સ્થળે પહોંચ્યા તથા મગરીબ સુધી સતત કામગીરી ચાલતી રહી હતી. અંતે કોઝવે મરામત પૂર્ણ થતાં લોકોને મોટી રાહત મળી. રિપોર્ટર તાહિર ટપલા, ગોધરા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.